ચેહરસિંહ બેટા, ચેહરસિંહ, ઊંઘ જાગ. હું તાર કાકો આવ્યો. મારા કાકાએ મને નતો માલ બતાવ્યો અને હું તને માલ બતાવવા આવ્યો. આપણે જૂનું ઘર જે હતું ને, એ કન જૂના ઘરના ખાલું પડ્યું ને, એમાં માલ ના નિશાની તને કહેતો જાઉં. બે બપૈયા, એના વચ્ચે માલ દાટેલો અને લેબડી છે. બે ભાઈ હંપીને અને વેચીને લેજો માલ એરિયો.
આહો આહો, મારા કાકો આટલા વર્ષે અરે સાચું હશે કે ખોટું? મારા કાકો કદી જૂઠું તો નતા બોલ્યા. આ એ સાચું તો આવું જોવા તો બે ભાઈઓને હંપીને લેવાનું કીધું હ. ના ના, એ તો મારા સપને આયા, એ તો હું જ લઈ લઉં. એ શેણા તો કોઈ પછી વાત હાલવાનો વિચાર તો નહીં. તો વળી કોક જોણ છે તો વળી હાલ છે, કોઈ હાલવું તો નહીં. મને જવા દે, કાકો કદી ખોટું બોલે નહીં.
ભૂપત બેટા, ભૂપત, ઊંઘ જાગ. હું તાર કાકો આવ્યો. આપણો જૂનું ઘર હતું ને, એકન જૂના ઘરના ખાલું પડ્યું ને, એમાં માલ દાટેલો મારા કાકાએ. એ મને તો નતો આલ્યો, પણ હું તને બતાવું, તે એકન જઈને અને લઈ લેજે. બે બપૈયા, એના વચ્ચે માલ દાટેલો અને એકન હોમાં લેબડી, અને બે ભાઈ હંપીને અને વેચીને લેજો.
કાકો દેખાતા નહીં. સપનામાં આવીને તો કઈ ગયા મને. કાકાએ કીધું તો ખરું કે બે ભાઈ હંપીને માલ લેજો, પણ મારો મોટો ભાઈ તો પેલો એમ કરું, એકલો જ જઈને ના કાઢ્યા આવું ભાઈને હું હાલો ભાગ ભાગ. કાકો મારા સપનામાં આવ્યા તા, મને જ કીધું હે, એને શું આપવું છે. હું તો અમીર થઈ જાય, બે મકાન રાખું, બે ગાડી લાવું. કાકો સપનામાં જબરજસ્ત હતા ગયા ખજાનો તો જવું પડશે આમાં.
કેટલા વાગ્યા છે? થોડી વાર રહીને જવું.
લે, મને જવા દે, હેડવા દે. કોઈ આવતા આવતા જ રહેવા દે. બારેક તો વાગ્યો છે, મને પાવડો લઈ જાય દે. યા કદે એટલે કજાડી હોકવા નહીં દેવું, જવા દે. જણાને આવતા આવતા મને પછી જવા દે. કજાડી તો જાજી જા ને તો ઉપાધિ પાહે. હેડવા દે.
અલ્યા તારી, અમુક આડોળી પડું હું આડોળી પડ. મારા કાકાએ સપનું આલ્યું તું માલનું, જવું તો પડશે મારે. જવા દેજે હાના. મારા ખાલામાં જવા દે પેલા, મને જવા દે ખાલા. અલ્યા પેલો ચિયો છે શિખર, જોવા દેજે મને. ઓય, કોણ હો ભાઈ?
હા જણા.
અલ્યા મોટા તું?
હા.
આ તું અડધી રાતે ખોદો?
એટલે કોઈ નહીં, આ જોવા તો ખાલા.
અહો, પણ અડધી રાતે તું આમ આવજે.
કશું ને, આ કોક બપૈયા.
આ તું મારો આ બપૈયા બપૈયા અને હમણાં તો આ બધું કાઢી નાખી. હું આવ્યું હતી અને તું એમ પેલા એમ કે તું અડધી રાતે આવ્યો છે મોય કણ?
એ તો ખાલામાં તો અમારે ભાગ, અમે તો અડધી રાતે આવી.
તે પાક તો છે, પણ અડધી રાતે એવું લે કોક તો દાડા આવે.
તો હું રાત ના આવ્યો વળી.
પણ ચમ આટલો આમ? આ તો કેટલા વાગ્યા તને ખબર હ? ચમ આવ્યો એ કે મને તું?
હમ હમ. કોઈ તમે ચમ રાજી ના?
આ તો હું કઈ જોઈ ગયો ઊંઘમાં.
એવું મને લાગે મારા કાકો બે વાળી ઢોલકી વગાડી જાય એવું લાગે. નક્કી આ જાણવાને ના કીધું હોય.
મને શિખર મારા કાકા કીધું, વાણ તો નહીં કીધું એવું લાગે છે.
એટલે મને પેલા પૂછવા દે છે મારો પસંદ. હલે મોટા, તમે અડધી રાતે ચમ આયા મને એમ કેમ તમે?
હા, તમે કદી ના જાગતા ને ચમ જાગે એમ કેજો મને.
હું વળી ચમ જાય છું ખાલામાં શું જ્યું હ? આ ખખડતું તું એમને એમને તમે ના આવો, કદી નહીં આવતા તકવાય ખાલા હમું.
કશું આ તો ઇન્નામાં હતું.
હું સબ બોલા કે પણ આમાં તો મોટા કયો મને.
જો સાચું કીધું ને તો આર્યો ભાગ અડધો અડધો લઈ જા. હા, કે આવું તો નહીં. જા.
મોટા બોલા ચમ આયા અડધી રાતે?
હા,
તો કદી તકવાય નહીં આવતા ખાલામાં. આ તો બધું હું હોશ રાખું. આ બપૈયો ને બપૈયો કેવું આવ્યું હ?
એ તમે રાખો એટલે હું વિચાર કર્યો તો કીધું શેરડી યો ના દઉં, આગળ હું કોક કરું એવું વિચાર્યું.
પણ અડધી રાતે શું કરો તમે એમ કહો કે મને પેલા
આ તો રાતે વિચાર થઈ ગયો કે લાવજો જોઈ આવવા દેજે, તો જોવા આવ્યો.
તો દાળો કોનો હોય? કયો આખો દાળો તો તમે દાળો તો આવતા ને અડધી રાતે આ કોઈ ને કોઈ નહીં. બોલો બોલો ચમ આયા હું મોટા?
તમે જો ને તમારે ક્યાંથી બોખા કરશી પા.
એ તો બોલો છે જ અડધી રાતે કોણ આવે હ?
હા તો તમે જો તમારે ઘેર જતા રહેજો.
ક્યાં નહીં, સાચું સાચું કહી દો કોક. તમે હંતાડીને રાખો હો ને એના આ પડશો પડશો એમને નહીં થઈ રહ્યા. બોલો કોક મને.
મારું સાચું તો કેવું પડશે એવું લાગે હવે. આ છે નહીં કહેવા દે સાચું.
હા મોટા, આ પડશો પડશો થઈ રહ્યા.
ત્યાં એ શું કરશે પછી હવે
બોલો. હા બોલો બોલો. હા આસ્તે આસ્તે બોલો.
મને કાકે માલ બતાવ્યો.
અલે હું કયો છો?
હોવે,
તો મને કાકા કીધું તું એટલે તો હું આવ્યો છું.
મને ખબર પડી કે કાકો બે વાળી ઢોલકી વગાડી જ જતો હતો નક્કી.
આ કાકો રહ્યો ને આપણો, તણે કીધું ને મને કીધું. તણે રાતે સપનું આવ્યું તું?
પણ પેલા મને આવ્યું તું.
એ પેલા મને આવ્યું તું,
પેલા કોણ હોય આવ્યું?
પણ હું વળી કહું જાઉં છું, તે એમને એમ સુઈ ગયો પાહો.
ના, પેલા મને આવ્યું તું એટલે વધારે ભાગ મારો.
એવું ના હોય, હું નેનો નહીં, નેના પાકમાં વધારે આવે. કાકા હું નેન એ રાશી ગયો તો મરી જાય ને તારજો હતી ખવડાવી પીવડાવીને બધું હું જ કર્યું કાકાનો.
એ તો તમારા કાકાની એની લાલચ હતી ને એટલે તમારા ડોશીને બે રાશી રહ્યા તમે.
લાલચ નહીં હેને. હું કાકાને કેટલું સારું સારું ખવડાવતો તને ખબર હે?
આમાં ખબર હવે શું ખવડાવતા તમે સારું સારું? અમે કીધું એ ભાગ.
ના કાકા મોટા એવું ના ચાલે.
અરે મન છે તો નહીં.
તારા બોલ મોટા, અડધો અડધો કરવો હોય કે નહીં કરવો? હું બધાને જગાની બોલાવીને આવું. તારું એ નહીં કે મારું એ નહીં, બોલ હજી.
લે એવું ના કર, ના કરાય.
દીસ કોને હાલે તું? મોટો થઈને અને નેના ના દીસ
જણા તે પણ મોટા તારો પાડ.
મિલ દે. તું મારા ખાલામાં આવ્યો, હું જો બુમા બાંગ ચોરી કરવા આવ્યો તો તારા ટોટિયામાં બઢિયા ભાજી કાઢશી બધા પા.
આ તો અમે ફસાવે. હા
નહીં એમ જ કર, અડધી રાતે આ ચોરી કરવા આવ્યો મારા ખાલા.
હા હા, આપણે બેન અડધો તું તમારો લે લોટો પાણી દે.
હા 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 હા. લોટો પાણી ના, લોટો પાણી પડવા જાઉં તારે કાઢીને જતો રહે એમ કરીને તો મને પાણી જેવું રાખો. પણ એમ કર કે ભાઈ આપણે બે હંગાત કાઢીને આપણા ઘરમાં જતા રહી, તને પાણી નહીં સાપ આવું આખા દૂધની.
હા, એવું કર્યું
શું કેવું?
તો મારે ઘેર લઈને જાઓ.
પણ તારું બધું તો આગું છે મોટા, મારું તો આવ્યું ને જોડે. કોઈ ના યા ભાગલા કરીને તું તારા ગયા, હું મારા ગયા. શું કેવું?
હા, તને ચોકન કીધું એ તો કે.
મને બપૈયાના લેબડીના કીધું તું.
હા, તો એડો ચો બપૈયો.
લે આ નહીં, આ નહીં, જો અરે ના પી એ તો એડો તો હોય મોટા.
હજો. લે ઓલે એ બપૈયો તા વચ્ચે એડો છો માર.
એમ કરીને તને કેટલા કીધું તું?
તું મને દોયડી વેટેલું બપૈયું કીધું તો આજે જો.
તો આને દોડી તો વેટેલી જો આ રહી તો ખોતા. તું મોટો હો ને, હું તો ન્યાણો છું, હું લ્યા ખોટું.
આપણે બે ભેડો ટચકો મારીએ.
ના ના, તને પેલા સપનું આલ્યું તું ને તું કાકાએ.
હા, તો પહેલા મને તો વધારે ભાગ મારો.
એવું ના હોય હણ ને, હું તો તને કહું ને માર ખવડાવ્યો હજી કહું.
તો ભેડો ટચકો મારીએ. મારા ખાલામાં કોણ મારામાં?
મારા મુકો ચોરી કરવા આવ્યો તો એમ જ કહી દેવાનું.
તે તો પણ આ તો ખાલું મારું મન કુલ મારે.
તે તને કોણ ના, હું તો એમ જ કહું અડધી રાતે આવ્યો છે, હું કહું ચોરી કરવા આવ્યો તો હું તો એમ જ કયો ઓડાય.
એ આ મારું છે કે કોઈ બંધાતો નહીં, ચોફેર ફસાવાનું ધંધા કરે. હા,
બોલ તૈકો મારે પેલા તને કાકાએ તને કીધું તું.
આપણે બાબા એક પાવડો પકડ પકડી દે.
એટલે મારે નહીં મારવાનું તું માર ને, હું તો આમ જોવું મારે જેવું છે તો પૈસા જ પૈસા ને.
નેહરન લઈને નાખતો નાખ પાવડો મિલે છૂટો.
ના ના, હું લે હું તાર પર એમ દગાડો નહીં, તું તો એકલો આવીને હને દગો કરી ગયો.
હા,
આ તો હું જોઈ ગયો એટલે તને
તો તું એ એકલો તો આજ મને ખબર હતી. તું ના કીધું કે કાકા તે મને કહેવા આવ્યો તો મને કાકા સપનું આવ્યું.
તું મારે મન ના આવી ગયું, હું દગાડો નહીં હણ. આ ખુદજે ખુદજે આજે પૈસા જ પૈસા નકરા બધો હાચું ખુદજે પાછું માટવાનું ફૂટી ના જાય અને ભમરાડો તું તો નકો મમ્મા.
એટલે તમે ભમરાળો તું ખુદ.
પણ સપનું આવ્યું એટલે તારા જોડે જ ખોદ આપવું. ખોદ જલ્દી.